તો તમે કેમ છો નવા વિડીયોમાં? તો આજના વિડીયોમાં આપણે જોશું આ ઓયડીને સાફ કરશું અમે. જોઈ લેજો, ઓયડીની કન્ડિશન જોઈ લ્યો આપણે. ને આ વિડીયો અમે થોડીક વાર કાપશું. લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. આપણી અડધી ઓયડી સાફ થઈ ગઈ છે, જોઈ લેજો. ને આપણા આ ઘૂઘરી આવી ગઈ છે. આપણે એ ઘૂઘરી બધા કબૂતરને દેખાડશું પહેરીને, ને એ થોડીક અમે વિડીયો કાપશું. આપણી ઓયડી જોઈ શકો છો, આખી સાફ થઈ ગઈ છે. બધી જગ્યાએ જોઈ લ્યો, બધી જગ્યાએ કેમેરામેન ફરાઈ લ્યો. હવે આપણે બે બધા કબૂતર ખોલશું આપણા. એટલે આની ખોલી લેશું ફટને, જોટાવાળા બધા ખોલી લેશું. આ ખુલી ગયા છે. ને મેં તમને કીધું હતું કે હું તમને કડી દેખાડી, આ રહી કડી. ને આ કડી બધેથી પહેલે હું હરાને પહેરાવી. આ હરાની કડી પહેલે હું આ ઉતારી, પછી એમાં એને પહેરાવી. એને બ્લેક કડી અસલ લાગશે. એનો એક આ ટાંગો છે ને એ આમ જ રાખવાનો, એટલે એને વધારે લાગે નહીં. એમાં પહેરાઈ ગઈ છે. તમે જોઈ લ્યો કેવો લાગે છે હરો. ને આ બીજી રીંગુ આવી છે, 30 રીંગુ છે. આ પઠ્ઠેને પહેરાવવા માટે છે. આપણે પઠ્ઠેને પહેરાવીને તો આપણે દેખાડશું. હવે આ બ્લેક કડી હવે આને પહેરાવશું આપણે. પેલા આ કડી ઉતાર નાખશું આપણે. કાપી સ્ટાર્ટ. આ જોઈ શકો છો, આને પહેરાવી દીધી છે આપણે. આ 2 વર્ષનો નર છે. હવે આપણે મેં તમને કીધું હતું પઠ્ઠેને રિંગ પહેરાવશું. હવે આપણે પઠ્ઠેને રિંગ પહેરાવશું. આ કડી આ લાલ પઠ્ઠાને આપણે પહેરાવશું.
આ જોઈ શકો છો, આવી ગઈ છે. એને જાણે ખાવાનું હશે. એને રિંગ પહેરવી લાગે છે. એને આપણે પહેરાવી દઈશું રિંગ. જોઈ લ્યો કેવોક લાગે છે પઠ્ઠું. હવે આને આપણે રિંગ પહેરાવશું. એને કઈ અસર લાગશે? એને આમાંથી ગુલાબી કલરની પહેરાવશું, માદા છે એટલે. એની એક કડી આ જન્મથી જ છે. પહેરાવી દીધી છે, જોઈ લ્યો એને. ને આ વિડીયો એટલે સુધી જતો, લાઈક કરો ને સબસ્ક્રાઈબ કરો.